Hello children, welcome back to Morning International School. Hari Om, Hari Om, Hari Om. How are you all? I hope you all are fine, right? So, આપણે લાસ્ટ વિડીયોમાં જોયા હતા હસ્વ ઉવાળા શબ્દો. તો આજે આપણે હસ્વ ઉવાળા શબ્દ ઉપરથી એક સ્ટોરી જોવાના છીએ. તો આજની આપણી સ્ટોરીનું નામ છે ઢીંગલીની સાડી. ઢીંગલી મીન્સ ડોલ. તો I hope કે તમને બધાને ઢીંગલી પસંદ હશે, રાઈટ? અને ઢીંગલી મને પણ પસંદ છે. ઢીંગલી મીન્સ ડોલ. તો એ જે સ્ટોરી છે એ બહુ જ સરસ છે. એમાં એક ઉંદરડી પણ આવે છે. ઢીંગલીની સાડીમાં એ સ્ટોરીમાં એક ઉંદરડી પણ આવે છે. ચાલો સ્ટોરી જોઈએ. તો એક ઉંદરડી હતી. કોણ હતું? ઉંદરડી. જો અહીંયા મેં પિક્ચરમાં પણ બતાવ્યું છે. અને એ શું કરે છે જોયું તમે? ચાલો આપણે આગળ જોઈએ. તો આખો દિવસ તે આમ તેમ કોતરતી રહેતી. આખો દિવસ તે આમ તેમ કોતરતી રહેતી. ગમે તે દેખાય એને કોતરવાનું શરૂ કરી દે. કોણ? આ ઉંદરડી. એક દિવસ રીનાની ઢીંગલી બહાર પડી હતી. તમે તમારા ઘરે રહો છો તો ત્યાં તમારી કંઈ ડોલ હોય અને બહાર પડી હોય અને ત્યાં ઉંદરડી આવી ને કોતરવા લાગે, એવી જ રીતે રીના જ્યાં રહેતી હતી ત્યાં એના રીનાની ઘરની બહાર એની ઢીંગલી પડી હતી. તો એક દિવસ ઉંદરડી આવી અને ઢીંગલીની જે સાડી હોય એને કોતરવા લાગી. એક દિવસ રીનાની ઢીંગલી બહાર પડી હતી. તો શું થયું? ઉંદરડી ઢીંગલી પાસે ગઈ, કારણ કે ઉંદરડીને તો બધું કોતરવા જ જોઈતું હતું. તો એણે શું કર્યું? ઉંદરડી ઢીંગલી પાસે ગઈ અને પછી કટ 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 કરતી ઉંદરડી કોતરવા લાગી. કટ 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 કરતી ઉંદરડી કોતરવા લાગી. શું કોતરવા લાગી? ઢીંગલીની સાડી. તેણે ઢીંગલીની સાડી કોતરી નાખી. કટ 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 કરતા ઢીંગલી ઉંદરડીએ ઢીંગલીની સાડીને કોતરી નાખી. અને પછી જો અહીંયા પિક્ચરમાં રીના દોડતી આવી કે ઓહ, મારી ઢીંગલી, ઉંદરડીએ મારી ઢીંગલીની સાડીને કોતરી નાખી. એ જોઈ ગઈ કે ઉંદરડી મારી ઢીંગલીની સાડીને કોતરે છે. તો એ દોડતી દોડતી આવી અને પછી શું થયું? તો કે ઉંદરડી બીકની મારી ભાગી ગઈ, કારણ કે એને ખબર કે અહીંયા કોઈક મને પકડવા આવે છે. તો ઉંદરડીને બીક લાગી એટલે શું થઈ? બીકની મારી ભાગી ગઈ. રીના ઢીંગલી ઉપાડીને ઘરમાં લાવી. પછી એ ઢીંગલી એણે ઉપાડી અને ત્યાંથી એણે શું કર્યું? ઘરમાં લાવી ઢીંગલીને. અને પછી રીના બહુ જ ઉદાસ થઈ ગઈ, કારણ કે એની જે ઢીંગલીની સાડી હતી એ પેલી ઉંદરડીએ કોતરી નાખી હતી. તો આપણે પણ આપણી કંઈક પ્યારી વસ્તુ હોય એ જો બગડી જાય તો આપણે શું થઈ જઈએ? ઉદાસ થઈ જઈએ, તૂટી જાય તો. એવી જ રીતે આ રીના પણ શું થઈ ગઈ? ઉદાસ થઈ ગઈ, નિરાશ થઈ ગઈ. અને પછી શું થયું? તો રીના ઘરમાં ગઈ અને ત્યાં શું કર્યું? દાદીમાં કપડું લાવ્યા. ત્યાં રીનાની સાથે એના જે દાદી હતા એ શું લઈને આવ્યા? કપડું લઈ આવ્યા અને ઢીંગલી માટે નવી સાડી બનાવી, કારણ કે પેલી સાડી તો ખરાબ થઈ ગઈ હતી, ઉંદરડીએ કોતરી નાખી હતી. તો ઢીંગલી માટે શું કર્યું દાદીમાએ? નવી સાડી બનાવી અને પછી નવી સાડી પહેરીને ઢીંગલી ખુશ થઈ ગઈ. નવી સાડી પહેરીને ઢીંગલી હેપી થઈ ગઈ. અને પછી હવે રીના પણ આ જોઈ અને એ પણ ખુશ થઈ ગઈ. હવે રીના પણ ખૂબ રાજી થઈ ગઈ. રાજી થવું મતલબ કે ખુશ થવું, હેપી થઈ ગઈ. તો બાળકો, આપણે આ જે સ્ટોરી જોઈ અને સ્ટોરીનું નામ શું હતું? ઢીંગલીની સાડી. એમાં એક ઉંદરડી આવે છે જે રીનાની ઢીંગલી બહાર પડી હોય એની સાડીને કોતરવા લાગે છે. પછી રીના ઉદાસ થઈ જાય છે અને એના જે દાદી હોય છે એ પાછું એક નવું કપડું લઈને આવે છે અને ઢીંગલી માટે નવી સાડી બનાવે છે. અને પછી રીના એ જોઈને રીના અને એની ઢીંગલી ખુશ થઈ જાય છે. તો હવે આપણે આ સ્ટોરી જોઈ અને હવે આપણે એના ઉપરથી હું તમને થોડાક ક્વેશ્ચન પૂછું છું, ઓકે? તો ક્વેશ્ચનમાં ફર્સ્ટ ક્વેશ્ચન, ઉંદરડી સાડી ખાલી જગ્યા ગઈ. ઉંદરડી સાડી ખાલી જગ્યા ગઈ. તો ઉંદરડીએ સાડીને શું કર્યું હતું? કોતરી નાખી હતી. તો આન્સર is કોતરી. ઉંદરડી સાડી કોતરી ગઈ. સેકન્ડ ક્વેશ્ચન, આ જે ક્વેશ્ચન હું તમને કરાવું છું એ તમારે તમારી ગુજરાતીની નોટબુકમાં લખવાના છે, ઓકે?
ખાલી જગ્યા ભાગી ગઈ. સેકન્ડ ક્વેશ્ચન, ખાલી જગ્યા ભાગી ગઈ. રીના જ્યારે દોડતી આવી હતી ત્યારે કોણ ભાગી ગયું હતું? ઉંદરડી. તો અવર આન્સર is ઉંદરડી. ઉંદરડી ભાગી ગઈ. Very good. Third question, દાદીમા ખાલી જગ્યા લાવ્યા. દાદીમા ખાલી જગ્યા લાવ્યા. દાદીમા શું લઈને આવ્યા હતા? દાદીમા કપડું લઈને આવ્યા હતા. તો આન્સર, દાદીમા કપડું લાવ્યા. દાદીમા કપડું લાવ્યા. ફોર નંબર, ઢીંગલીની નવી ખાલી જગ્યા બનાવી. ઢીંગલીની નવી ખાલી જગ્યા બનાવી. તો ઢીંગલીનું નવું શું બનાવ્યું હતું? સાડી. યસ, તો ઢીંગલીની નવી સાડી બનાવી. તો હવે હું તમને ક્વેશ્ચન પૂછું કે તમારી ઢીંગલી માટે બે નામ વિચારીને લખો. મારી પાસે ધારો કે ઢીંગલી છે સપોઝ કે, તો મેં મારી ઢીંગલીના બે નામ વિચારી લીધા છે, પણ તમે તમારી ઢીંગલી જે છે એના માટે બે નામ વિચારીને લખવાના છે. જો હું તમને મારી ઢીંગલીના બે નામ બતાવું, પહેલું છે પિંકી અને બીજું છે ટીનુ. તો તમારે પણ આવી જ રીતે કોઈ પણ બે નામ તમારી ઢીંગલીના વિચારીને તમારી નોટબુકમાં લખવાના છે. Okay, thank you, bye bye, stay safe, stay home.